નમસ્કાર, BN NEWS GUJARATIના ડિજિટલ પ્લેટફોર્મ પર લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આપ સૌ જોડાયા છો BN NEWS GUJARATI સાથે અને BN NEWS GUJARATIના ન્યૂઝ સ્ટુડિયોથી આપણી સાથે હાલ ગોપાલભાઈ ચાવડા છે કે જેઓ વિશ્વ હિન્દુ વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ શ્રી છે. ગોપાલભાઈ, જે પ્રકારે વડોદરા શહેરના ભાયલી વિસ્તારમાં જે ઘટના બની છે એમાં એક સોળ વર્ષીય માસૂમ દીકરી સાથે કહી શકાય કે ત્રણ નરાધમો દ્વારા દુષ્કર્મ આચરવામાં આવ્યું. પાંચ લોકોનું ઇન્વોલ્વમેન્ટ, બે અન્ય હતા એટલે કુલ ટોટલ પાંચ લોકોનું એમાં ઇન્વોલ્વમેન્ટ છે. અને અડતાલીસ અડતાલીસ કલાકની મહેનત બાદ કહી શકાય કે જિલ્લા પોલીસ વિભાગ, શહેર પોલીસના કર્મચારીઓ, વડોદરા ગ્રામ્ય હોય કે પછી વડોદરા શહેર હોય કે પછી અમદાવાદની પોલીસ હોય, અમદાવાદ સીઆઈડી ક્રાઇમ પોલીસ, તમામ કહી શકાય કે ગુજરાત પોલીસના કર્મચારીઓ, અધિકારીઓની મહેનત આજે રંગ લાવી છે અને નરાધમોને, નાલાયકોને પકડી પાડવામાં આવ્યા છે. એમને મેથીપાક પણ ક્યાંક ને ક્યાંક પોલીસે સરસ મજાનો આપ્યો છે. પરંતુ સોળ વર્ષની એક માસૂમ દીકરી અને એક છવ્વીસ વર્ષનો, એક સત્યાવીસ વર્ષનો, એક છત્રીસ વર્ષનો, આ લોકો ત્યાં તેનો અંધારાનો લાભ લઈ, અવાવરું જગ્યાનો લાભ લઈ, એના સાથે એક મિત્ર હતો, એ નાદાન મિત્ર હતો, ઓછી ઉંમરનો હતો, આ બધા જ પરિબળોનો લાભ લઈ તે ત્યાં તેની સાથે સામૂહિક દુષ્કર્મ જેવી ગંભીર ઘટના કરે કે જે દુષ્કર્મની ઘટનાના કારણે આજે પણ બંગાળ સળગી રહ્યું છે. ત્યારે આવી ઘટના માત્ર આપણા પાદરાથી દસ કિલોમીટર, પાંચ કિલોમીટર નજીક અને આપણા વડોદરા શહેરમાં થતી હોય, જે વડોદરા શહેરને સંસ્કારી નગરી કહેવામાં આવે છે, ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ આ બાબતે શું વિચારી રહ્યું છે?
પહેલાં તો આ જે ઘટના ઘટી છે એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. આ ઘટના પાદરામાં જ કે વડોદરા જિલ્લામાં પહેલીવાર બની નથી, પરંતુ સામૂહિક દુષ્કર્મની ઘટના સમગ્ર દેશભરમાં થઈ રહી છે. એક તો એને સખત શબ્દોમાં એને વખોડીએ છીએ, એના માટે બધા જ પ્રકારના શબ્દો ઓછા પડે છે. રહી વાત પોલીસ તંત્રે તાત્કાલિક એક્શન લઈ અને આ નરાધમો જે વરુઓ કહેવાય એ વરુઓને તમામ પ્રકારની શક્તિ એકત્ર કરી અને તાત્કાલિક અસરથી, ભલે સમય નીકળ્યા જે કે પણ છતાં પણ અઘરો જે ટાસ્ક હતો એને પણ સહેલો કરીને એને ઝડપી લીધા આ આરોપીઓને, વરુઓને. એના માટે તો ગુજરાત પોલીસને, વડોદરા જિલ્લાની પોલીસને, વડોદરા શહેરની પોલીસને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. આ પ્રકારની જે સમસ્યાઓ છે આખા દેશભરમાં, એમાં અલગ અલગ ખૂબ કારણો છે, પરંતુ આ દેશની અંદર કેટલાક એવા તત્વો છે, એ તત્વો કોઈને કોઈ સ્વરૂપે હિન્દુ સમાજની બહેન દીકરીઓને કેમ ટાર્ગેટ કરવી અને ટાર્ગેટના આધારે એનો ભોગ લેવો, આ પ્રકારનું ખૂબ આ દેશમાં ઘણા સમયથી ચાલી રહ્યું છે. પરંતુ આ વર્તમાન સમયની અંદર આ ખૂબ ચેલેન્જ આપતી વસ્તુ છે હિન્દુ સમાજ માટે, દેશ માટે, આપણી સંસ્કૃતિ માટે, જે સમગ્ર સમાજને આ ચિંતાનો વિષય છે, જે ગંભીરતાથી સરકારથી માંડીને પરિવારો સુધી આને સમજવી જોઈશે અને એની ચિંતા કરીને કોઈને કોઈ યોજના બનાવવી પડશે, જેથી કરી દીકરીઓ આવી કોઈ પણ સંજોગોમાં આવી પરિસ્થિતિમાં આવે તો એ દીકરીઓ આવા નરાધમોને પહોંચી વળે એ પ્રકારની યોજનાઓ આપણે બનાવવી પડશે. જેમાં વિશ્વ હિન્દુ પરિષદ દુર્ગા વાહિની દ્વારા દર વર્ષે આ પ્રકારની ખૂબ લશ્કરી તાલીમ આપી રહી છે. હું સમગ્ર હિન્દુ સમાજની બહેન દીકરીઓને આહવાન કરું છું કે વધુમાં વધુ મોટી સંખ્યામાં આપણી દીકરીઓ આ દુર્ગા વાહિનીમાં જોડાય અને પોતાના આત્મરક્ષા માટેના જે પ્રકારના તાલીમ આપવામાં આવે છે એ તાલીમ પોતે લે અને પોતાનું આત્મરક્ષણ કરે, પોતાના શિયળને રક્ષા કરે. આ સમયે અત્યારે આ માંગ છે, આ સમયની માંગ છે.
ગોપાલભાઈ, જે પ્રકારે વડોદરા શહેરના ભાયલીની અંદર ઘટના બની છે અને વડોદરા શહેરના ભાયલીની અંદર ઘટનામાં ઘણા બધા એવા ચોંકાવનારા કિસ્સાઓ સામે આવ્યા છે. મૂળ ત્રણ લોકો છે કે જેમાં એક શાહરૂખ નામનો વ્યક્તિ છે, અન્ય બીજા અબ્બાસ કે એવા અલગ અલગ નામના જે ત્રણ આરોપીઓ છે. આરોપીઓ દ્વારા જેને કહી શકાય કે ગેંગરેપ જેવી ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે, ત્યારે તે મૂળ પરપ્રાંતિયો હતા અને તાંદલજા વિસ્તારની અંદર રહેતા હતા અને તે લોકો અચાનક ત્યાં આવે છે અને આ પ્રકારની ઘટના કરીને ત્યાંથી ફરાર થઈ જાય છે. ત્યારે ચોક્કસથી આની શરૂઆત એ રીતે થાય છે કે દીકરી એના મિત્ર સાથે તે અવાવરું જગ્યા પર બેસવા જાય છે. મીડિયામાં જે સમાચારો છે ચાલે છે તેના પ્રમાણે કહીએ તો ગરબા રમવાના કારણથી બહાર નીકળી હતી, પરંતુ અવાવરું જગ્યા પર જ્યારે દીકરી જાય છે ત્યારે એવો શું સંદેશો પરિવારને પણ આપવા માંગો છો? કારણ કે ક્યાંક ને ક્યાંક પરિવારની પણ ક્યાંક નિષ્કાળજી હતી, ક્યાંક એ મિત્ર જે તેને અવાવરું જગ્યાએ લઈ ગયો એ મિત્ર પણ આનો કહી શકાય કે તેની પણ નિષ્કાળજી હતી, કારણ કે મા આદ્યશક્તિના અંબાનો ભક્તિનું પર્વ નવરાત્રી છે, એમાં આવી રીતે અવાવરું જગ્યાએ જવું ને આ બધી બાબતને કઈ રીતે જુઓ તમે?
છેલ્લા ઘણા વર્ષથી નવરાત્રિ પર્વ એ કેવળ ફેશન પરેડ અને પૈસાની ઝાકમઝોળ નો એક પર્વ બની ગયો છે, જે દુઃખદ છે.
જી
આજથી પચીસ ત્રીસ વર્ષ ચાલીસ વર્ષ પહેલાંની જે વાત કરીએ આપણે તો એ પહેલાં શેરી ગરબા હતા અને શેરી ગરબામાં દરેક પરિવારની દીકરી પોતાના આંગણા ઉપર જ ગરબા રમતી હતી.
જી
પરંતુ આ પશ્ચાત શૈલી આવી, દેખાદેખીની શૈલી આવી અને કેવળ ધ હિન્દુના ધાર્મિક તહેવારોનું એક વેપારીકરણ થઈ ગયું. એ વેપારીકરણનો જ આ એક દુર્ભાગ્ય કિસ્સો છે. અને અમે હિન્દુ સમાજને અપીલ કરીએ છીએ કે મારી દીકરી મારા આંગણે, અને આ પ્રકારના મોટા જે ગરબાઓ થાય છે, મોટા ગરબાઓની જગ્યાએ દરેક ગામની અંદર, દરેક શહેરની અંદર, પોતાની શેરીમાં, પોતાની સોસાયટીમાં, પોતાના જ ફળિયાની અંદર માં આદ્યશક્તિના ગરબાનું જે સ્વરૂપ છે, એ ગરબાનું જે ધાર્મિક સ્વરૂપ છે, આધ્યાત્મિક સ્વરૂપ છે, એને અનુસરણ કરીને જ આ ગરબાઓનો ટ્રેન્ડ વધવો જોઈએ. અને આ પ્રકારના જે વેપારીકરણના જે ગરબાઓ છે એને કારણે મા બાપ પાસે દીકરીઓ છૂટ લઈને જાય છે, પછી મા બાપ ચિંતા નથી કરતા કે મારી દીકરી ક્યાં જાય છે, કોને મળે છે, ક્યારે આવે છે, શું કરે છે. એ મા બાપની પણ પહેલી ફરજ છે. તો મા બાપની પહેલી ફરજની આ ચૂક થઈ છે એનો એક આ કિસ્સો. બીજા નંબરમાં વ્યાપારીકરણ થયા છે એને કારણે મોટા મોટા મેળાવડાઓ થયા અને મોટા મોટા મેળાવડાની અંદર કેટલાક વિધર્મીઓ, કેટલાક અસામાજિક તત્વો આ પ્રકારનું બહેન દીકરીઓનું ગેરમાર્ગે દોરી અને આ રીતે ફસાઈને લઈ જાય છે. તો આ પ્રકારના કારણો આ ગરબા માટે જવાબદાર છે. તો વાલીઓએ હવે જાગવું પડશે અને મારી દીકરી મારા આંગણે શેરી ગરબાને જ પ્રાધાન્ય આપવું પડશે, તો જ આ આગામી સમયમાં આવા બનતા કિસ્સાઓ અટકશે. અને એટલા માટે જ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા ઠેર ઠેર આ પ્રકારના જ્યાં જ્યાં પણ ગરબાઓ થાય છે ત્યાં તિલક કરી અને દરેક વ્યક્તિને, દરેક યુવાનને પ્રવેશ આપવાનો આ જે ટ્રેન્ડ શરૂ થયો છે, વધુમાં વધુ જગ્યાએ આ થવું જોઈએ. અને એને કારણે વિધર્મીઓને આ ગરબા સાથે કોઈ લેવા દેવા જ નથી, પણ કેવળ ને કેવળ પોતાની હવસ સંતોષવા માટે આ પ્રકારના હિન્દુ બહેન દીકરીઓના ભોગ લે છે, જે અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. અને દરેક જગ્યાએ બજરંગ દળ આ પ્રકારના કિસ્સામાં હિન્દુ બહેન દીકરીની સુરક્ષા માટે આગળ વધી રહ્યું છે. વડોદરા જિલ્લામાં પણ દરેક તાલુકાની બજરંગ દળની એક હેલ્પલાઇન શરૂ થઈ છે કે જ્યાં પણ આવા બનાવ બને તો પોલીસને સાથે રાખી અને આ આવા તત્વોને અંજામ આપવામાં આવે અને આવા તત્વોને કડકમાં કડક સજા કરવામાં આવે એવી અમે દરેક પરિવારને પણ અમે માગણી કરીએ છીએ. પોલીસ તંત્ર પણ કહીએ, પોલીસ તંત્ર પણ સારું કામગીરી કરીએ, પણ ક્યાંક ને ક્યાંક ખૂટતી કડી હોય ત્યાં પોલીસ ફોર્સ વધુ લગાવી અને આ પ્રકારના બનાવો બનતા અટકાવે. આ સમય આ જરૂરિયાત છે, આ માંગ છે આ સમયની.
આજે પણ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પાદરાની કોઈક ઘટના લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. પાદરામાં પણ આપે મામલતદાર કચેરીએ ઉગ્ર રજૂઆત કરી હતી, આવેદનપત્ર આપ્યા હતા અને ક્યાંક ને ક્યાંક પાદરાના ચકલા વિસ્તારની કોઈ ઘટનાને લઈને એ ફક્ત તાલુકા પૂરતી નહીં પરંતુ એ કહી શકાય કે જિલ્લા પૂરતી ઘટના બની ચૂકી છે, જે કલેક્ટર કચેરીના દરવાજા પણ એક એ ઘટના લઈને ખખડાવવામાં આવ્યા, હાઈકોર્ટ સુધીના દરવાજા એ ઘટનાને લઈને ખખડાવવામાં આવ્યા હોય, ત્યારે એ એવી તો શું ઘટના હતી કે જેના કારણે હાઈકોર્ટ સુધી જવું પડ્યું, કલેક્ટર સુધી જવું પડ્યું અને એ બાબતને લઈને ઉગ્ર રજૂઆતો કરવી પડી?
દુઃખદ ઘટના એવી છે કે પાદરા નગરપાલિકાની સામે, પાદરા કોર્ટની સામે, પોલીસ સ્ટેશનથી સો મીટર પણ નથી, પચાસ મીટરના દૂર અંતરે આ વિસ્તારમાં એક વણિક પરિવાર છેલ્લા છ સાત પેઢીથી રહી રહ્યું છે.
એ પેઢીમાં હવે આ બે દીકરીઓ રહી છે, એનો એક ભાઈ બીજા વિસ્તારમાં રહે છે. આ દીકરીઓનું વારસાગત પેઢીગત મકાન છે. આ મકાનને કેમ ખાલી કરાવવું અને કેમ એનો કબજો લઈ લેવો, આ પ્રકારની સિસ્ટમ આખા દેશભરમાં લઘુમતીઓ દ્વારા થઈ રહી છે. એનું એક આ ઉદાહરણ છે. આ દીકરીઓ એવું મજબૂત છે. દીકરીઓને અમે અમે ધન્યવાદ આપીએ છીએ કે પોતે ગમે તે પરિસ્થિતિનો સામનો કરીને પોતે ત્યાં ડટી રહી છે અને પોતાની મિલકત બચાવી રહી છે. એવા સંજોગોમાં અગાઉ આની આ ઘટના પહેલાં પણ અગાઉ આ દીકરીઓએ પોતાના આત્મરક્ષા માટે, પોતાની સુરક્ષા માટે અગિયાર અગિયાર પ્રકારની એફઆઈઆર આ તત્વો સામે, વિધર્મી તત્વો સામે એને કરેલી છે કે આટલા લોકો અમને હેરાન કરે છે, પરેશાન કરે છે. તો એ આજ દિન સુધી તંત્રએ કોઈ કાર્યવાહી નહીં કરી, એ દુઃખદ ઘટના છે. જ્યારે એક રિક્ષાવાળો લઘુમતીએ, એક મુસ્લિમે રિક્ષાવાળાએ આ દીકરીઓ વિરુદ્ધ એક ફરિયાદ કરી પોલીસ સ્ટેશનમાં. પાદરા પોલીસે કાચું કાપી તાત્કાલિક ચેપ્ટર કેસ બનાવી દીધો. ચેપ્ટર કેસ બનાવીને મામલતદારને આપી દીધું. મામલતદાર સાહેબ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ છે, એમને પણ આ ઘટનાની કોઈ પણ કર્યા વગર, કોઈ પણ ઊંડાણમાં ગયા વગર, માહિતી લીધા વગર તાત્કાલિક આ દીકરીઓ, એમાં બે દીકરીમાંથી એક દીકરી દિવ્યાંગ છે. જ્યારે વડાપ્રધાન શ્રી દીકરી પઢાઓ દીકરી બચાવોનું સૂત્ર આપતા હોય, દીકરીઓની સુરક્ષા માટે ઘણા બધા કામો કરતા હોય, ત્યારે એવા સંજોગોમાં પાદરાના આ નગરપાલિકા અને કોર્ટની સામેનું રહેતું એક વણિક પરિવાર, બે દીકરીઓ જે એક દિવ્યાંગ છે, એને અનેક પ્રકારના સતાવાના બનાવો બન્યા અને છતાં પણ આજ દિન સુધી કોઈ ઘટના એ દીકરીની સુરક્ષા માટે તંત્રએ નહીં વિચાર્યું. જ્યારે સામે પક્ષે એવો આક્ષેપ કરવામાં આવે છે કે ભાઈ એમને પથ્થર મારે છે, ગાળો દે છે, ફલાણું ઢીકણું, તો એ દીકરીઓ ક્યારે આ પ્રકારની પ્રતિકાર કરવા માટે મજબૂર બની હશે? કલ્પના કરો, બે દીકરી, સામાન્ય પરિવારની દીકરીઓ હોય તો ઘર છોડીને ભાગી જાય, એની જગ્યાએ બે દીકરીઓ ત્યાં ડટકે મુકાબલા કરી રહી છે, તો દીકરીઓનો ધન્યવાદ છે. રહ્યો સવાલ છે કે એ ફરિયાદ શા માટે દીકરીઓ અગિયાર અગિયાર વખત કરીને પોલીસ તંત્રએ, વહીવટી તંત્રએ એની સામે કોઈ એક્શન નહીં લીધા? દરેક રિક્ષાવાળાએ ફરિયાદ આપતા તાત્કાલિક પોલીસે એને ચેપ્ટર કેસ બનાવીને મામલતદાર સાહેબે પહોંચ્યો. મામલતદાર સાહેબ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ છે, એમને કોઈ પણ પૂછ્યા વગર, ઘટનાની તપાસમાં ગયા વગર તાત્કાલિક એ દીકરીને ચોવીસ તારીખ લઈને આઠ તારીખ સુધીની સેન્ટ્રલ જેલમાં મોકલી આપી. આ અનુસંધાન વિશ્વ હિન્દુ પરિષદ તાત્કાલિક અમારા બે જે વકીલો છે, નીરજભાઈ જૈન, જીગરભાઈ પંડ્યા, આ બંનેએ હાઈકોર્ટમાં અપીલ કરી અને હાઈકોર્ટે ગઈકાલે હિયરિંગ કર્યું, આજે પણ આજે હિયરિંગ કર્યું અને આજે હિયરિંગમાં નામદાર જજ સાહેબે હાઈકોર્ટના હુકમ કર્યો છે કે આવતીકાલે એટલે કે મંગળવારે બપોરે બાર વાગ્યા પહેલાં દીકરીઓને મુક્ત કરો અને કેસ ચાલુ ને ચાલુ રહેશે. આપના માધ્યમથી હું પણ સમાજને કહું છું કે સમાજે જાગવું પડશે અને આવી આ પ્રકારની દીકરીઓને મુસીબતમાં મૂકનારી દીકરીઓને એકલી પાડનાર અથવા દીકરીઓ પર આ પ્રકારના કર્મ કરનારા લોકોને સામે અવાજ ઉઠાવવો પડશે. અને ક્યાંક ને ક્યાંક તંત્રએ પણ આ દીકરીઓની સામે નહીં જોતા એક તરફી નિર્ણય કરી દો તો કોના ઈશારે કર્યો, કોના કહેવાથી કર્યો, આના મૂળમાં તપાસ કરવાની જરૂર છે. અને જે અધિકારીઓ આ પગલું ભર્યું છે એનો અમને ખૂબ આઘાત છે, ખૂબ દુઃખ છે. અને ન છૂટકે અમારે કહેવું પડે છે કે કોઈના ઈશારાથી જો આ લોકોએ આ કામ કર્યું હોય તો ચોક્કસ એની સામે પણ નામદાર હાઈકોર્ટે ઊંડાણમાં તપાસ કરીને ક્યાંક ને ક્યાંક આ દીકરીઓને ન્યાય અપાવવો જોઈએ અને દોષિતોને શિક્ષા કરવી જોઈએ. અમારે ના છૂટકે આ કહેવું પડે છે, કારણ કે આ દીકરીઓ જે દિવ્યાંગ છે, એકલી રહે છે અને એની ઉપર જો આ પ્રકારના આ શાસનની અંદર આ બનાવ બનતો હોય તો બીજા કયા શાસન ઉપર અમારે અપેક્ષા રાખવી? આ શાસન જે કહેવાતો હિન્દુ હિત ધરાવતી સરકારમાં પણ હિન્દુ બહેન દીકરી જો સુરક્ષિત ના હોય તો અમારે કોની પાસે અપેક્ષા રાખવી? તો આ પ્રકારનો ઘટના છે. આ ઘટનામાં ચોક્કસ દીકરીઓને ન્યાય મળવો જોઈએ અને પોલીસ તંત્રથી માંડી સરકારી તંત્ર આ બે દીકરીઓ જો એકલી રહે છે એને સુરક્ષા આપવા માટેની અમે માગણી કરીએ છીએ.
ગોપાલભાઈ, છેલ્લો સવાલ એ કે જે વડોદરા શહેરના ભાઈલી વિસ્તારમાં જે રેપ વિથ કહી શકાય કે લૂંટ લૂંટ પણ થઈ છે અને સામૂહિક બળાત્કારની જે ઘટના બની છે, અવારનવાર જે આ પ્રકારની ઘટનાઓ ઘટે છે ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ આપ પણ પોતે કેવા પ્રકારની આ લોકોને સજાની આશા રાખો છો કે માંગણી કરો છો કે જે વ્યક્તિ દીકરી સોળ વર્ષની છે, બાલિક છે કે નાબાલિક છે, એના એનો કોઈ જ પ્રકારની કેટેગરીએ જોતો નથી, એ એ કોઈ કામ માટે મંજૂર છે, નથી મંજૂર, કોઈ જ પ્રકારની કોઈ જ વસ્તુ જોયા વગર ફક્ત ને ફક્ત પોતાની વાસના પૂરી કરવા માટે હવસખોર રાક્ષસ બની એ એના પર કૂદી પડતો હોય છે, ત્યારે એવા નરાધમોને કેવા પ્રકારની સજા મળવી જોઈએ, જાહેરમાં કેવા પ્રકારની સજા મળવી જોઈએ, શું આશા રાખો છો, શું ડિમાન્ડ કરો છો?
આવી ઘટના જ્યાં પણ બને ત્યાં સખતમાં સખત સજા થવી જોઈએ. આમાં આવા નરાધમો માટે બીજું કોઈ આ સમાજ પેલો સમાજ નહીં જોતા, પરંતુ આ જે સંસ્કારો જે મળે છે એ સંસ્કારો કેવળ આ તત્વોમાં જ કેમ વધારે હોય છે? તો એવા સંજોગોમાં અમારી સરકાર પાસે માગણી છે કે ડે ટુ ડે કેસ ચલાવી અને તાત્કાલિક એ લોકોને ફાંસીની સજા મળે, એ જ આ સમયે એની સજા છે. અને કોઈપણ સંજોગોમાં તાત્કાલિક પગલાં લઈ અને વધુમાં વધુ સખત સજા થાય, ડે ટુ ડે કેસ ચલાવાય અને તાત્કાલિક એને ફાંસીની સજા આપે આ તંત્ર, ન્યાયતંત્રથી માંડીને બધું જ. અને સમાજમાં એક આત્મવિશ્વાસનો એક ભાવ ઊભો થવો જોઈએ. દીકરીઓને એવું થાય છે, આજે અહેસાસ એવો થઈ રહ્યો કે અમારે એકલા નહીં જવું ક્યાંય, ભલે જે રીતે પ્રકાર થયું, કદાચ આ જ ઘટના એક અવાવરું જગ્યાએ થઈ હશે, પણ એવી કેવી ઘટના વસ્તીઓમાં પણ દેશમાં થયેલી છે. એ વસ્તીઓમાં થયેલી ઘટનાને પણ સરકારે કાયદો બદલી ડે ટુ ડે કેસ ચલાવી અને આવા નરાધમોને ફાંસી સિવાય બીજી કોઈ સજા ના હોઈ શકે એવી આ સંજોગોમાં અમે વિશ્વ હિન્દુ પરિષદમાં માગણી કરીએ છીએ.
દર્શક મિત્રો, ફાંસી સિવાય કોઈ સજા ન હોઈ શકે. ગુજરાત દક્ષિણ પ્રાંતના કહી શકાય કે સેવા પ્રમુખ ગોપાલભાઈ ચાવડા આપણી સાથે આજરોજ જોડાયા હતા અને ગોપાલભાઈએ કહ્યું એમ કે ફાંસી એ જ સજા.